તો નમસ્કાર, નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે દોસ્તો. તો આજે આપણે આ મલ્ટીમીટર છે તો એ બંધ થઈ ગયેલ છે, જો બંધ છે એટલે આમાં આપણે બેટરી બદલાવી પડશે, બરાબર. એટલે આપણે બજારમાંથી આ 20 રૂપિયાની એક બેટરી લઈ આવ્યા છે કે આની બેટરી વહી ગયેલ છે, એટલે આપણે તો આને આપણે ખોલશું અને બેટરી બદલશું. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવી લાઇક કરજો, શેર કરજો. તો મિત્રો, આપણે મલ્ટીમીટરને આ બે બોલ છે, બરાબર, એ ખોલી લઈશું. તો આપણે આ બોલ ખોલી લીધા છે અને આપણે આ રીતે ઉઠાવશું, પાછળના ભાગેથી ઉઠાવવાનું છે અને આ રીતે ખેંચશું, બરાબર. જુઓ આ રીતે આ અહીંયા બે ક્લેમ છે, જુઓ છે ને, અહીંયા બે આ રીતે હતું. તો આ ખુલી ગયું છે આપણે મલ્ટીમીટર. જુઓ આ બેટરી છે, તો આ બેટરી આપણે કાઢી લઈશું આ રીતે. તો જુઓ તમને આ બે સ્ક્રીન, બે બાજુ સ્પ્રિંગ છે એટલે તમને ખબર નહીં પડે કઈ બાજુ ચડાવવું, બરાબર. તો તમને હું દેખાડું, જુઓ બેટરી કેટલા વોલ્ટની બતાવી લખેલું છે, જો 9 વોલ્ટ, જુઓ 9 વોલ્ટ બેટરી, અને જુઓ માઇનસ અને પ્લસનું બતાવેલ છે, જુઓ બતાવે દેખાય છે તમને. તો આ પ્રમાણે જુઓ અહીંયા આ સેલની પણ લખ્યું દેખાડ્યું હોય, બરાબર. જો આ માઇનસ છે અને આ બાજુ પ્લસ છે, જુઓ છે પ્લસ, જુઓ આ રીતે. તો આપણે આ બેટરી ડેડ થઈ ગઈ છે, એટલે બંધ થઈ ગઈ છે, બરાબર. તો આને કાઢી લીધી આપણે અને આપણે બીજી બેટરી લાવ્યા છીએ બજારમાંથી, એ લગાડી દઈશું. તો આપણે જુઓ અહીંયા માઇનસ છે અને અહીંયા પ્લસ છે, તો એ પ્રમાણે આપણે ઉપર માઇનસ અને નીચે પ્લસ, તો આપણે આ રીતે બેટરી અહીંયા લગાડીશું અને આવી રીતે દબાવીને મૂકી દઈશું એટલે ચડી જશે બેટરી. હવે આપણે જોઈએ, બરાબર. જુઓ આપણું મલ્ટીમીટર ચાલુ થઈ ગયું, પહેલાં બંધ હતું, બરાબર. તો હવે ચાલુ થઈ ગયું આપણું મલ્ટીમીટર, બરાબર. તો હવે આપણે આને બંધ કરી દઈશું. આપણું મલ્ટીમીટર ચાલુ થઈ ગયું છે. તો મિત્રો, ચેનલને નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ભૂલ્યા વગર, જેથી આપણે નવા વિડીયો મૂકીએ ને તો તમને તરત મળી જાય, બરાબર. તો આ રીતે આપણે બંધ કરી દઈશું. હવે આપણે આ બોલ લગાડી દઈશું. તો હવે આપણે જોઈશું, બરાબર, મલ્ટીમીટર. તો મલ્ટીમીટરમાં કેબલ આપશું, નીચે કાળો, આ બરાબર કોમન એટલે કાળો આપણે અહીંયા આપી દેવાનો છે. આ બ્લેક છે વાયર એ અહીંયા આપી દીધો અને લાલ છે એ ઉપર આપી દઈશું, એની ઉપર વાત, બરાબર, અહીંયા.
હવે આપણે જોઈએ, બરાબર? બજર મોડ આપણે પહેલાં સૌથી પહેલાં ચેક કરી લઈશું, બરાબર? અવાજ આવશે, બરાબર છે. હવે આપણે આપણી બેટરી જોઈશું, બરાબર? આ બેટરી કાઢી, એમાં વોલ્ટ કેટલા વોલ્ટ આવે છે કે નહીં. કોઈ આવતો નથી રિસ્પોન્સ.